ગુજરાતમાં સ્વાગત સમાચારની શરૂઆત વડોદરાથી છેલ્લા થોડા દિવસથી મુંબઈમાં રાજ ઠાકરેની મહારાષ્ટ્ર નિર્માણ સેના એટલે કે મનસે તથા પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેની શિવસેના દ્વારા હિન્દી ભાષા મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે પરંતુ અન્ય રાજ્યોમાં તેની કોઈ અસર નથી થઈ ખાસ કરીને વડોદરા શહેરમાં એની અસર નથી થઈ તો તેની પાછળનું કારણ એ છે કે વડોદરાએ ગાયકવાડ રાજાની નગરી છે ગાયકવાડ રાજા જ્યારે પ્રજા વત્સલ રાજવી હતા જેના કારણે વડોદરા શહેરમાં જ્યારે મહારાષ્ટ્રીયન સમુદાય સહિત વિવિધ રાજ્યોના અલગ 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 ધર્મ જ્ઞાતિના લોકો એકબીજા સાથે હળીમળીને રહે છે અને એકબીજાના ધાર્મિક સામાજિક ઉત્સવો અને ભાઈચારા સાથે તેમને ઉજવતા હોય છે પરંતુ હાલમાં એક ખાનગી સોશિયલ મીડિયાના આધારે તેમના કર્મીઓના દ્વારા મુંબઈના વિવાદ અંગે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મરાઠી અને અન્ય લોકો વચ્ચે વમસને ઊભું કરવાનું શહેરની શાંતિ ડહોળાય તેવી પોસ્ટ કોમેન્ટ્સ કરતાં સમગ્ર મામલે શિવસેના વડોદરા શહેર દ્વારા દીપક પાલકની આગેવાનીમાં શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને જરૂરી કાર્યવાહી હાથ ધરવા રજૂઆત કરવામાં આવી હતી તમે આજે જોઈ શકો છો કે આજે અહીંયા આવવાનું કારણ ખૂબ જ ગંભીર છે મહારાષ્ટ્રની રાજનીતિ અલગ છે ગુજરાતની રાજનીતિ અલગ છે મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ગુજરાતીને મરાઠી વચ્ચે જે વિવાદ એ પણ વિવાદ ના કહેવાય એક નાનું આમતું એક એક કયો ઝઘડો હતો નાનો એ પણ પોલીસ સ્ટેશનમાં સોલ્વ થઈ ગયેલો ત્યાંના જે આપણા ગુજરાતી ભાઈ છે એને ત્યાં માફી પણ માગી પોલીસ સ્ટેશનમાં કે ભાઈ મારું બોલવાનું ખોટું હતું આની જગ્યાએ પણ કોઈ પણ હોત તો એ આ રીતનું એક્શન લેત પણ વસ્તુ એ છે કે ત્યાંના નેતાઓએ સ્થાનિક નેતાઓએ પોતાના એજન્ડા સેટ કરવા ગુજરાતી મરાઠી કર્યું દુઃખની વાત એ છે કે ગુજરાત આપણે એક વડોદરા શહેર એનામાં જે સંસ્કારી નગરી કહેવાય છે આપણે વર્ષોથી અહીંયા શાંતિથી રહીએ છીએ ગુજરાતી મરાઠી શું બધા મળી મળી રહીએ છીએ આ શહેર જે છે સર સરસિયા ગાયકવાડ મહારાજનું એક મરાઠી સ્ટેટ છે એ છતાં પણ વર્ષોથી આપણા દાદા પરદાદા બધા જ અહીંયા રહીએ છીએ અને આપણે બી સ્પષ્ટ ગુજરાતી બોલી રહ્યા છે પણ એક સ્પાર્ક ટુડે ન્યૂઝ નામની જે વડોદરા ખાતે જે ન્યૂઝ ચેનલ છે એના એન્કર દ્વારા એવું સાબિત કરવા માંગે છે કે અર્ણવ ગોસ્વામી છે તો સાહેબ તમને કહેવા માંગો છું કે ભાઈ મુંબઈ જાઓ ને ત્યાં તમે નોકરી કરો આ વડોદરા શહેર આ સંસ્કારી નગરી છે અહીંયા બૂમ બરાડા પાડીને તમે જે ગુજરાતી મરાઠી વચ્ચેનું જે વાતાવરણ દોડાવવા માંગો છો એ વડોદરા શિવસેના હોય કરણી સેના હોય બીજા મરાઠી સંગઠનો હિન્દુ સંગઠનો બધા આ બધું અમે નહીં ચલાવીએ કારણ કે આ કેવું બહુ દુઃખની વાત છે કે તમે આજે ન્યૂઝ અમે અમે રિસ્પેક્ટ કરીએ છીએ મીડિયાની મીડિયાએ ચોથો સ્તંભ કહેવાય છે પણ આ ન્યૂઝ બધા ન્યૂઝવાળાએ ચડાયા છે એવું નથી પણ સ્પાર્ટ ટુરિયા ન્યૂઝના એક પર્ટિક્યુલર એન્કર દ્વારા જે રીતની અપ કરવામાં આવ્યું કે ના આને આજ આને આજ એક આખા દિવસ બતાવવામાં આવ્યું તમને ખબર હશે કે આની પહેલાં જ્યારે વરસાદ જ્યારે પૂર આવ્યું હતું એ પૂરના ટાઈમે પણ એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો એ વિડીયો એટલો અશ્લીલ રીતે વાયરલ વાયરલ કરેલો કે તે સ્થાનિકે પણ નહોતું નહીં વિચાર્યું હોય એની પર પોલીસ કેસ થયો